હાલ મહત્વપૂર્ણ સમાચાર અંબાજીથી મળી રહ્યા છે. આજે ભાદરવી પૂનમના મેળામાં માઈ ભક્તોનો ધસારો વધારે જોવા મળી રહ્યો છે. ભાદરવી પૂનમના મેળાનું વિશેષ મહત્વ રહેલું છે, ત્યારે સમગ્ર અંબાજી સહિત અંબાજી ધામમાં મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આજે ભાદરવી પૂનમના મેળામાં માઈ ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. પગપાળા સંઘો હજુ પણ પહોંચી રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડી છે. મંદિર પ્રશાસન તરફથી પણ તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. તો અંબાજી ભાદરવી પૂનમના મહામેળાના પાંચમા દિવસે માઈ ભક્તોનો મોટો ધસારો. ભાદરવી મહાકુંભના ચોથા દિવસે છ લાખ અડતાળીસ હજાર ભક્તોએ દર્શન કર્યા. આમ કુલ ચાર દિવસમાં સોળ લાખ છત્રીસ હજાર ભક્તોએ માતાજીના દર્શન કર્યા. અઠ્ઠાણું હજારથી વધુ શ્રદ્ધાળુઓએ વિનામૂલ્યે ભોજન સુવિધાનો લાભ લીધો છે. ચોથા દિવસે મંદિરના શિખર પર છસો બાસઠ ધજા ચઢાવવામાં આવી. વહેલી સવારથી શક્તિપીઠ અંબાજીમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા દેવેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. દેવેન્દ્ર, જે મેળો યોજાઈ રહ્યો છે તેનો પાંચમો દિવસ, માનવ મહેરામણ ઉમટી રહ્યું છે, શું વિગતો?
અંબાજી ખાતે મહાકુંભ ચાલી રહ્યો છે અને મહાકુંભનો આજે પાંચમો દિવસ છે, ત્યારે મોટી સંખ્યામાં વહેલી સવારથી માઈ ભક્તોનો જમાવડો અંબાજી મંદિર તરફ જોવા મળ્યો હતો અને મંદિરની રેલિંગો થઈ મંદિરમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. અહીંયા આ મંદિરનું દર્શન પથ છે અને દર્શન પથમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોનો જોવા મળી રહ્યું છે. ત્યારે કહી શકાય કે જે આજે વહેલી સવારથી જ માઈ ભક્તો ચારે બાજુ સમગ્ર અંબાજીમાં દેખાઈ રહ્યા છે અને ઠેર ઠેર જગ્યાએથી અને દૂર દૂરથી પગપાલા સંઘો લઈને અને ચાલતા પગપાલા અંબાજી તરફ વધી રહ્યા છે અને મંદિર ટ્રસ્ટ વતી અને વહીવટી તંત્ર વતી દર્શનાર્થીઓ માટે અને યાત્રાળુઓ માટે તમામ પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. ઠેર ઠેર જગ્યાએ વિસામણો, પાણીના પીવા માટે પાણી અને અનેકો સુવિધાઓ, નિઃશુલ્ક ભોજનથી લઈને તમામ દર્શનાર્થીઓને જે દર્શન પથ છે તેથી લઈને મંદિર સુધી તમામ પ્રકારની લાઈનોમાં, રેલિંગોમાં પૂરતી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને મંદિર જે ડીકે સર્કલ છે ત્યાં પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. યાત્રિકો માટે અને જે દર્શનાર્થીઓ છે તેમને સુવિધા અને અગવડતા ન પડે તેને લઈને તે પોલીસનો પણ ચોખ્ખો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. તો કહી શકાય કે જે અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો યોજાઈ રહ્યો છે તે રંગે ચંગે યોજાઈ રહ્યો છે અને બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ભક્તો મંદિર તરફ પ્રયાણ કરી રહ્યા છે અને મા જગતજનની અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. જી.
જી, આભાર દેવેન્દ્ર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર.